ઈશ્વરના બોલ જરા અંતરના પડદા ખોલ, આ છે ઈશ્વરના બોલ. એ તને પ્રેમનો મળશે કોલ, આ છે ઈશ્વરના બોલ. તને પ્રેમનો મળશે કોલ, આ છે ઈશ્વરના બોલ. આપણે ઈશ્વરના ગુણ ઘણા ગાયા અને યાદી ઘણી કરી, પણ એના અવાજને ઓળખ્યો નહીં, એના બોલને ઓળખ્યા નહીં. અને સંતો એમ કહે કે એના અવાજને તમે સાંભળો ને જાણો. જરા અંતરના પડદા ખોલ, આ છે ઈશ્વરનો બોલ. એમાં પ્રેમનો મળશે કોલ, આ છે ઈશ્વરનો બોલ. જેમાં પ્રેમનો મળશે કોલ, આ છે ઈશ્વરનો બોલ. જ્યારે અંતરના પડદા ખુલે, હૃદયના દ્વાર ખુલે, એટલે અંદરથી અવાજ આવે ને એ ઈશ્વરનો અવાજ છે દરેકની અંદર. હવે ઈશ્વરનો અવાજ ઈશ્વરથી જુદો નથી છે. એટલે આદમ કો ખુદા મત કહો, આદમ ખુદા નહીં, પણ આદમ કા નૂર સે ખુદા જુદા નહીં. હોય જુદા? આ પ્રાણ છે ને એ ખુદા નથી, પણ પ્રાણ ખુદાથી જુદો નથી, કારણ કે ખુદા જ ચલાવે છે પ્રાણને. પણ ખુદી મળે તો, મટે તો ખુદા ઓળખાય. ખુદી મટે ને તો ખુદા ઓળખાય. ખુદી એટલે હું પણ, જાતિપણું, અજ્ઞાન. જાતિ મટે તો અજાતિ ઓળખાય. અજાતિ એટલે જાવાવાળો નથી, અને જાતિ એમાં આપણે બંધાણા છે. આપણે ક્યાં બંધાણા? જાતિમાં. જે જાતિ અને વિજાતિ એ બેયને ઓળખીને સમજીને રહેવું, અને પછી તમારા બે બે બીજી ભાત પડે.
આ રંગ શેનો બીબે બીજી ભાત પડી, વાલમ રેહની આ નશા તને ક્યાંથી સડી? જ્યારે બ્રહ્મનો નશો સડે ને ત્યારે ઓલો નશો ઉતરી જાય. કયો? સંસારનો, જગતનો, એટલે એ માળા ફરતી બંધ થઈ જાય. અને ભગવાનના જેનો નશો હોય ને એ જ માણા બોલે, જેનો નશો હોય ને એ જ માણા બોલતો હશે. તમારે જોવું, તમને જે વધુ વાલું હોય ને એ જ તમે બોલો. ખેતીવાળી હોય ને તો ખેડૂતનું જ બોલો, માલઢોરવાળા માલઢોરનું જ બોલો, ભક્તિવાલી ભગવાનવાળો હોય ને તો તમે ભગવાનનું જ બોલો, ગુરુનું બોલો, ભગવાનનું બોલો, સંતોનું બોલો, જે બોલો એ. તમને જે વાલું છે ને એ માળા જપે છે. એક સતના પ્રકાશથી આ છે જગતની ઉત્પત્તિ, અને એના નામની સતાર કે હું માળા જપું. એના નામની આ જગતની ઉત્પત્તિ કરીને એના નામની માળા ફેરો ને ભલામણા. અને આ જગતની ઉત્પત્તિ કરી વનસ્પતિ, ફળ, ફૂલ, કીડી, કુંજર સુધી બધું બનાવ્યું છે. હવે એ બનાવ્યું ખાલી એના વિચાર કરો છો ને તોય તમને એમ થાય કે આ મોરના ઈંડાની અંદર કલર પૂરીને પીસામાં પીસે પીસે કલર પૂરી દીધો કે નહીં? કીડીના આંતર કર્યા, હે હા, ક્યાંય ક્યાંય હથોડો લઈને ઘડવા ગયો છે એ કીડી કવડે ને એના આંતર કવડાન અને એના પગ કવડાન અને પગમાં ઝાંઝર વાગે ને એ ભગવાન સાંભળતો હોય તો એ કેટલો દયાળુ છે. કીડીના પગમાં ઝાંઝર બાંધ્યું હોય એ ઝાંઝરીનો અવાજે જો ભગવાન સાંભળતો હોય તો આપણે એને બોલીને કાંઈ સંબોધન કરીને કાંઈ એ ન સાંભળે એવું છે? ખાલી તમારા વિચાર નક્કી કરો ને, તમારા વિચાર છે ભગવાન કે મારા વિચાર જેવા છે ને એ હું તારો સૌ ને તારા શરણે સૌ, એટલે બધું સાંભળી જાય, બધું સાંભળે છે. ખાલી શરણાગતિ સ્વીકારી લો, નકર આત્માલી અવસર વયો જાય. જરા અંતરના પડદા ખોલ, આ છે ઈશ્વરનું બોલ. જરા અંતરના આ છે ઈશ્વરના બોલ. હે તેમાં પ્રેમનો મળશે કોલ, આ છે ઈશ્વરના બોલ. તેમાં પ્રેમનો અનંત અપાર અગાધ દરિયો, અનંત ને અપાર અગાધ દરિયો, હીરા માણેકને મોતીડે ભર્યો, હીરા માણેકને મોતીડે ધરિયો, હીરા માણેકને મોતીડે ભર્યો, હીરા માણેક મોતીડે ભર્યો. આનું નહીં કોઈ દામ કે મોલ, આ છે ઈશ્વરના બોલ. આનું નહીં કોઈ દામ કે મોલ, આ છે ઈશ્વરના બોલ. તને પ્રેમનો મળશે કોલ, આ છે ઈશ્વરના બોલ. તને પ્રેમનો મળશે કોલ, આ છે ઈશ્વરના બોલ. આમાં તમારો અંદરથી પ્રેમ પ્રગટ થાય ને એ એનો હોલ મળશે. પ્રીતમ આપણે એક વાણીમાં લખ્યું ને પ્રેમળ સાહેબે, આંખ પવિત્ર રાખ, સાચું તું બોલ, ઈશ્વર દેખાશે તને પ્રેમળનો કોલ. એની કોલ આપ્યો. આપણે બે વસ્તુને શુદ્ધ કરો, આંખ અને વાણી, બે વસ્તુને પવિત્ર રાખો. આ નેણ અને વેણ, આ બે સુધરી ગયા ને એને ઈશ્વર દેખાય. આ અમારો કોલ છે ભગવાન કે, આ પ્રેમળ સાહેબ કે. એમ ભણતા તારા કવિતા આવતી, અત્યારે તો હવે એ કદાચ નહીં આવતી હોય. એટલે આંખ પવિત્ર રાખ, સાચું તું બોલ, ઈશ્વર દેખાશે તને પ્રેમળનો કોલ. આ બધા મહાપુરુષો કોલ આપી ગયા. હૃદયના દરવાજા, અંદરના દ્વારને ખોલ, આ છે ઈશ્વરના બોલ. એમાં પ્રેમનો મળશે કોલ. આ છે અનંત અપાર અગાધ દરિયો, હીરા માણેકને મોતીડે ભર્યો. આ ગુરુનું દ્વારમાં અંદર ખજાનો એટલો બધો છે ને કે તમે જ્યારે ખોલશો ને ત્યારે તમને કે આ હા હા, ક્યાં ભેટ કરું ગુરુદેવન કો, કોઈ વસ્તુ ન દિશે તીન લોકન મેં. બ્રહ્માનંદ સમાન ન હોય કભી, ધન માણિક લાખ કરોડ દિયા, અબ એસી કરી ગુરુદેવ દિયા કે મેરા મોહ કા બંધન તોડ દિયા. જ્યારે મોહ સહાય કરે, ઉત્તમ વસ્તુ તમને દેખાવા મળે ને ત્યારે ઓલી વસ્તુ કોમન હોય ને એ છૂટી જાય. નાના નાના છોકરા રમકડામાં રમતા હોય, ઢીંગલી પોતિયામાં, અત્યારે રમકડા હોય બધા, મોટા થાય ને એ હાસુ સમજાય ને એ છૂટી જાય. સત્યનું જ્ઞાન થતા અસત્ય વસ્તુ છૂટી જાય, કંઈ છોડવાનું નથી તમારે. અને છોડે આપણે કોઈ છોડાવી તો કોઈ છૂટે નહીં, છૂટે?
આ તો જ્ઞાન થાય ને એટલે છૂટે. ત્યારે તુલસીદાસ છે ને એ પહેલાં એટલા બધા વિષય વાસનામાં ઘેલા થઈ ગયેલા, પત્ની ઘેલા હતા, અને પત્ની પિયર ગઈ ને એટલે એ રહી ન ક્યાં. 5 દી ગઈ કે હું જાઉં મળવા, રહી ન ક્યાં ને તે આમ નદી બે ફામ કાંઠે પૂર આવેલું અને પૂરમાં પડ્યા હોપટો કે સામે સામે એનો મેલ હતો. અને એની પત્ની જોવે કે આ ગાંડો થઈ ગયો, ગાંડો, મારામાં એટલું બધું શું છે એને? તેને એમ કે લાકડું ઉપર બેહીને પડ્યા, તે લાકડું હતું અને સર્પનું દોરડું અને સળીને પકડીને ગયા ને ત્યારે એની પત્નીથી રહેવાનું નહીં. એ કે આમાં તું હું એટલો બધો મોહિત થઈ ગયો, જેટલી પ્રીત હરામમાં એટલી રામમાં હોય, પોગી જાય વૈકુંઠમાં પલ્લા ન પકડે કોઈ. જેટલી તારી પ્રીત આ હરામમાં છે ને, આ કાયામાં, વિષય વિષમાં, એટલી ઈશ્વરમાં કરી તો તું વૈકુંઠમાં પગી જા. અને સોટ લાગી અને લાગીને અંદરનો દ્વાર ખુલી ગયો, ન્યા સંન્યાસ ભેખ લઈ લીધો, પલટો થઈ ગયો. પલટો થવો જોઈએ. અને કોઈક ટોકર મારનાર હોય ને ત્યાંથી ટોકર મારે ને ત્યાં સુધી થાય નહીં, નકર તો આમાં ઘોર નીંદર છે. કેટલાય જન્મ વયા જાય, અનેક યુગ વયા ગયા આ પંથે ચાલતા. નરસિંહ મહેતા કે કેટલાય યુગો વયા જાય હોય, એક અવતાર નહીં, કેટલાય યુગ. એમ આપણે કેટલાય યુગથી ભટકતા, અનંત યુગથી અથડાતો આવ્યો પ્રાણી. તો ત્રંબક બાપાએ લખ્યું ને, અનંત યુગથી, એક તો નકર લખે જ નહીં આવું. અનંત યુગથી અથડાતો આવ્યો પ્રાણી, જેમ રાત દિવસ બેલ ફરે છે ઘાણી. 84 લાખની ઘાણી છે આ. પાછો જ્યાંનો ત્યાં અથડાય કર્મને હાણશે. આપણે મનુષ્ય અવતારમાં કર્મમાં બંધાઈ ગયા પાછા. સવારમાં જાગીને વાડી, વાડી થઈને ઘરે, સવારમાં જાગીને વાડીને વાડીથી ઘરે, અને ક્યાંક વળે કામ આવે તો આ હગામાં, આ ધંધામાં, આ વ્યવહારમાં. લ્યો, આની સિવાય બીજું કંઈ છે? આ ઘાસીના બળજ્યા જેવું જ છે હો, ભૂલતા નહીં. આ છે જુગબંધનની જેલ, એને છોડવી બહુ મુશ્કેલ. પૈસોને પ્રેમદા પગમાં બેડી રૂપે જડેલ, આ સંતાન રૂપી હાથકડીયું ભીહીને ભીડેલ. લ્યો, તમને ન નીકળવા દે, નીકળવા દે? આ જેલ છે, આને તોડવી બહુ મુશ્કેલ. આ તો સદગુરુની કૃપા હોય ને એ ઠેકડો મારી નીકળી જાય. કૃપા હોય ને એ ઠેકડો નહીં, કેમ કેવી રીતે નીકળે? લાભુ દાદા એમ કહેતા કે માખણનો પીંડો હોય ને એમાં વાળ હોય, એને ખેંચી લ્યો ને તો લીસોટોય ન પડે, ખબર હોય ને નીકળી જાય. આ તો તમે નીકળવા જાઓ ને જાહેરાત કરો તો તમને કોઈક વિરોધ કરે ને, તમારે મનથી જ નીકળવાનું છે.
એટલે મનની માળા અને મનમાં ભજન થતું હોય ને તો એને આ ક્યારે પ્રસંગ આવે, ક્યારે ભક્તિ, ક્યારે સત્સંગ, ક્યારે ભજન. તો ભગવાન કે મેં સંતન કે પીછે જાઉં, જહાં જહાં સંત બિરાજે, ચરણ રજ મુજ અંગ લગાવું, શોધું ઘાત અમારે. એ ભગવાન કે હું મારા ભક્તોની પાછળ પાછળ આલું હો, એની પાછળ પાછળ આલું છું. પ્રાણ કરતાંય મને મારા હરિજન વાલા, નિત્ય મેં ઉનકો જાઉં, સ્વર્ગ વૈકુંઠ સર્વે છોડીને મારા સંતો હોય ન્યા હું જાઉં. એટલે આ ઈશ્વરના બોલ છે. કોના બોલ છે? ઈશ્વરના બોલ. મહાપુરુષોના મુખમાંથી જે નીકળ્યા ને એ એના જ બોલ છે. અંદરના દ્વાર ખોલીને નીકળ્યા છે, ખજાનો ખોલીને કાઢ્યો છે. જેને જોતો હોય લઈ લે. તોરલ કે આ તો સાયર ઉમટ્યો, રત્ન તણાતા જાય, પણ કર્મ હીણા માનવીની સખલે મુઠ્ઠું ભરાય. જે કર્મના હીણા છે ને એના આમ ખોબો ભરે ને ત્યાં હાથમાં સખલા થઈ જાય. આપણે નળ દમયંતીની વાતમાં આવે ને કે આમ માછલા પકડી પકડીને આવે ને અને આ દમયંતીના હાથમાં આવે ને ત્યાં સજીવન થઈ જાય. ઓલો મારી મારીને આપે અને હાથમાં, અને બધાના હાથમાં સજીવન મંત્ર છે. આપણે નિર્જીવ થઈ ગયા છીએ અને બધાનો ઇતિહાસ એમ કહે કે એકવાર મરે ને એ સજીવન થાય, પણ ક્યાં મરે? ગુરુ ચરણમાં મરે ને એ સજીવન થાય. બાકી બધે મૃત્યુ એ સજીવન નથી થતો. સજીવન એટલે આના દેહે તમે જીવન નવું બની જાય. એવું કાંઈ નથી કે આ દેહ મરી ગયા પછી જીવતો થાય, એવું નથી. આના દેહે તમારું જીવન સજીવન બને, તે પહેલાં નિર્જીવન હોય. આ આપણી કાયા શ્રાપિત છે. આ તો ગુરુ રામ આવ્યા ને કે અહલ્યામાંથી, શલ્યામાંથી અહલ્યા બની ગઈ. સંતના ચરણની રજ એવી કામણગારી છે. આપણે પથ્થર જેવા સિંહ, પથ્થર બને નહીં, પથ્થર જેવા સિંહ. આ તો સંતના ચરણની રજ અડીને શલ્યામાંથી અહલ્યા બની. આ સતી નારી બની ગઈ. કોણ બની? અહલ્યા. નકર પથ્થર જેવી હતી. શ્રાપિત જીવન દરેકનું, ગુરુ મળ્યા પહેલાં આપણું જીવન શ્રાપિત જ હોય. સદગુરુની કૃપાથી એના ચરણની રજ અડે અને કૃપા ઝીલવાવાળા હોય ને તો તમને મહાન બનાવી દઈશ. એટલે પતિતમાલી પાવન કરે. પતિત પાવન સીતારામ. આ રામ ભગવાન છે ને એ પતિતોનું પાવન કરે, નબળા જીવોને ઉદ્ધાર કરે. અને આટલે જ એ વનવાસ ગયા ને, વનવાસ જવાનું કારણ શું હતું? શ્રાપિત જીવોને ઉગારવાનું કામ હતું. અને આ બધા જો નાવમાં બેઠા, ઓલા ભીલડી સબરીને મળ્યા, કેવટને મળ્યા, ઓલા ભીલને મળ્યા, બધાય આ બધાને મહાપુરુષોના સંગ કર્યા, ઋષિમુનિઓના આશ્રમમાં ગયા, સત્સંગ કર્યો. મહાપુરુષોના સંગમાં રહીને કીધું કે જેવી રીતે તડક્યામાં જીવ અકળાય છે એમ આ જગતમાં સંસારમાં જીવ અકળાય ને એ સંતના સાયામાં આવી જાય ને તો એની માથે અમૃતના મેં વરહે, મીઠા મેં વરહે. સદગુરુની કૃપા આ છે. આપણને ટાઈમ નથી છે ટાઈમ આપણને ઉજાગરા થાય. કાલ રાતે 3 વાગ્યે આવ્યા, 4 વાગ્યે ભાઈ સત્સંગમાંથી. બોલો બોલો, આ લગ્ન કહેવાય. ભલે ગમે ત્યારે એકવાર જાગવી જોવે, લગ્ન લાગે અને જાગવી જોવે, અને જાગે ને ત્યાંથી એનું પરિવર્તન આવે. જાગૃતિ એને કહેવાય કે તમને સંત વાલા લાગે, ભજન વાલા લાગે, સંતો વાલા લાગે, આ માળા ચાલુ હોય અંદર, કોઈ કહેવા જેવી નથી અંદર, અને એ અવાજ આવે ને કાને, હા હા હાલો પગી જવું છે. અને જે થાય આપણે એવું નથી કાંઈ કાંઈ દઈ દેતા, અને આપણી પાસે એ હું જ દઈ દઈએ, પણ શ્રદ્ધા, વિશ્વાસ, ભરોસો નામમાં જેને રાખ્યો ને, ગુરુમાં રાખ્યો ને, એ નામ મળે ને એ રામ મળ્યો સમજવાનું. સતવચન મળ્યું ને એ કૃષ્ણ મળ્યો એમ સમજવાનું. કારણ કે આ બધા વચનમાં જ છે. સંતો સમાણા બધા એકડાના મૂળમાં. એકડાનું મૂળ એટલે શૂન્ય. શૂન્ય એટલે શૂન્યમાંથી આ જગત સર્જન થયું, શૂન્યમાંથી જ બધું સર્જન થાય. અને આપણા જીવનનું સર્જન કરવું હોય ને તો પાછો એકડાનું પાંખડું છે ને એને પાછું શૂન્યમાં લઈ જાઓ. આ એકડાનું બહાર ફેલાઈ ગયા ને એને પાછું પાછું હકેલી લો. એટલે આ ભોજા બાપાએ જલારામને કીધું કે હે જલા, આ તારું પ્રચલેલું મન છે ને એને પાછું વાળે તો રોમે રોમે રંગ લાગે, મચાવે તારા હરદામાં કોઈ હોળી મચાવે. આ શૂન્યથી શિખર સડાની કોઈ શાન બતાવે, નિગમ નેતિ કર પાવે, અને સોહમપદ કોઈ સહેજે પાવે, ભોર ગુફામાં જઈને ગવન કરાવે, જલારામ જા ત્યાં કાળ ન આવે. આ ભોજા બાપાના શબ્દો હતા. ક્યાં ભજન કરે ત્યાં કાળે ન આવે, ભલા માણા કાળે આગો ઊભો રહે. અને ગુરુના હુકમે આખું જગત હાલે છે. અને ગુરુ એટલે સત, કોઈ વ્યક્તિ નથી. અને સતને આધારે જ જગત છે ને, અને સતને આધારે આ જગત ચાલે છે. એ ગુરુ છે ને એ ગુરુના આધારે બાકી દેવી દેવતાઓ બધાએ કામ કરે છે એના હુકમે. માયા એના હુકમે કામ કરે. 68 તીર્થ ગુરુના ચરણે, ગંગા જમના રેવા, આનંદ મંગળ કરું આરતી હરિગુરુ સંતની સેવા. આ સ્થાવર ને જંગમ બે તીર્થ છે. હરતું ફરતું તીર્થ હોય તો સંત છે, અને સ્થાવર એક જગ્યાએ પડેલું તીર્થ છે. પણ સ્થાવર તીર્થ બન્યું કેમ? કે ત્યાં સંત હતા, સંત હતા ને એના તીર્થો બન્યા ભલામણ. અને તમે હરતું ફરતું તીર્થ છો, અને તમે અત્યારે તીર્થરૂપ જ છો. અનંત અપાર અગાધ દરિયો, હીરા માણેકને મોતીડે ભર્યો. આનું નથી કોઈ દામ કે મૂલ, આ છે ઈશ્વરનો બોલ. એટલે આ લેવાય એટલો લઈ લેવો, લૂંટાય એટલો લૂંટી લેવો, ગ્રહણ થાય એટલો કરી લેવો, પછી આવો અવસર નહીં મળે મજાનો. એટલે